કમલા, હમણાંથી વાડીએ કેમ નથી આવતો?
એ ભીમલા, હવે મારે વાડીનું કામ કરવાની જરૂર નથી.
કા કમલા, ક્યાં લોટરી લાગી કે શું?
એ એવું સમજ ભીમલા, મારો છોકરો હવે કલાકાર થાય છે. એને ઓલા ભૂરિયાના ઘીરે કલાકાર થવા મૂક્યો છે.
કમલા, તને ખોટું ન લાગે તો કહું, તારો છોકરો કલાકાર થાય એવું મને નથી લાગતું.
કે ને ભાઈ? ભીમલા, એવી વાત કરમાં, મારો છોકરો ભૂરિયા કરતા સારું ગાય છે.
એ કમલા, તારો છોકરો કલાકાર થાય ને તો તો મારું તો આંખું ટાઢ્યું.
ભીમલા, નોય હોય તારે આખું ટાઢિયું રાખવું પડશે.
એ કમલા, તારે તો ભારે હવા, હવે સાની માનીનો સા મૂક.
લે ભીમલા, બેસ લે, તો હું ચા બનાવ્યો.
એ ભુવા બાપા, આવો આવો, અહીંયા બેહવા આવો.
શું હાલે ભગત?
આયલા રાખી આમના ભુવા બાપા.
ભગત, આ તો મરશો નહીં?
હા,
ત્યાં કેમ કામ કરે હે? એ તો હારું ને કાં એના બાપાનું કામ ન કરતો.
એમાં એવું નથી ભુવા બાપા, શું છે ખબર, કલાકાર થવા આવ્યો છે. આપણે આવા કેટલાય છોકરા તૈયાર કર્યા ને.
તમારું મન મોટું હો, ને હું આવે ને પાણી ન પાવ. હવે બે કડી સંભળાવો ને પછી હું જાઉં.
ભલે મને જો ને તું ઓલી રાગડી શીખવાય, હું તારું કેતું નો કામ ઢળું.
હા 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 હા, એ પણ તને નહીં આવડે હજી.
ના, મને તું શીખવાય.
આ નહીં માને. બેસ અહીં હામો બેસ. ભુવા, તમે હવે જોઈજો હમણે, જો હજી એવું નથી ગાય એક તો આ.
એ ના ના, બે બે ગાવ ને મને ખબર પડે ને કેવું કાવડું છે. ભગત ભગત, હવે બીડી ઓછી પીવો, ઓછી પીવો.
અલે હવે ગા.
એ ભગત, તમારા કરતા તમે ભાઈ સારું ગાય છે. તમને તો બીડી પી પીને દમ ચડે છે. તમારી સાઈડ આ કાપ છે હો.
લાય હવે તંબુરો, હજી શાક બનાવવાનું છે, જા.
પણ બીજી એક જ રાગડી શીખવાય.
એ ઈ પછી શીખજે, પેલા અહીંયા ભૂખ લાગી છે, બે તું જા.
ભુવા, એવું નથી, આ તો મેં તૈયાર કર્યો ને એટલે ઓલી માણસની કહેવત નથી કે ગુરુ કરતા છેલ્લા આગળ જ જાય.
હા, ઈ હાસુ. ચાલો, રામ રામ. હું
હા, રામે રામ બાપા. આહાહાહા, આના બધાએ વખાણ કરી કરીને મારો નેસો ઉતારી દીધો. આહાહા, બીડીએ નથી લાઈ, બીડી લઈ આવું પેલા.
એ ભુરિયા, આયા આયા.
પેલા ભીમલા, પણ મારે મોડું થાય છે, બીડીનો નેસો એવો ખડી ગયો છે.
એ તું તો ઘરે કઈ નથી બે હતો.
એ ભીમલા, હું કલાકાર સૌ, તારા ઘોડે થોડો ઓટા ભાંગું છું તે મારી પાસે ટાઈમ હોય
એ ભુરિયા, હવે દાદાજીને તારે ઓટા જ ભાંગવાના છે.
કા?
એ કમળો કહેતો હતો એનો છોકરો તારા કરતા સારું ગાય.
એ ભીમલા, ઘરના ના ઘરના તો હવે વખાણ કરે, એ એમ નથી કલાકાર થઈ જવાતું.
હા, શું કે મારા દીકરાને કેવું બર પડે.
આ ભગત, હું તમારા ઘેર આવતી હતી.
કા?
મારા રાતે થાકા થાય છે ને તો તમને ભજન ગાવા લાવવાના હતા.
હા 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 હા, મંગુડી, હું આજ નહીં આવી શકું. ઠેઠ મારે કાલાવાડ સોકડીએ એક પ્રોગ્રામ આવી ગયો.
તો મારે હવે શું કરવાનું?
એ તું ઉપાધિ કરીમાં, મારો માસ્ટર રહ્યો ને એને હું મોકલી દઈશ ભજન ગાવા.
આ તમારા ભાઈને આવડે જ છે ને?
એ હા હા, એ ભજન હારા જ બોલે છે.
પણ હું ફી થાય નહીં દઉં હો.
એ મફત મફત.
તો આપણે હાલશે ગમે એવો કલાકાર.
હે ભૈલા ભૈલા, તારા બહુ વખાણ થાય છે ને, પણ કોઈ દી હાથમાં તંબુરો ન જાય ને એવો કહી દઉં તને.
રામના રે નામની રે હવે લેરું લાગી, સીતા તારા શ્યામની રે હવે લેરું લાગી.
ભાગમાં ભાગમાં પેલા ઊભો રે, તને બહુ શોખ છે ને, આજ તારો શોખ પૂરો કરી દેવો, તને એક આખો પ્રોગ્રામ દઈ દેવો છે.
હે
હા, બે બે.
પણ ભઈલા, મને પ્રોગ્રામમાં ભજન ગાતા નથી આવડતું.
એ આમ જો ભૈલા, એમાં કાંઈ ન હોય, તને ગાતા તાવડી ગયું તો હવે સામે વાળાનો પોહ પાડતા શીખવાડ દઉં, બરોબર?
પણ ભઈલા, ઈ કેવી રીતે પાડવાનું હોય?
ગમે એ કલાકાર હોય, જ્યાં ભજન ગાવા જાય ત્યાં ભજન એનું હાથે જ બનાવે.
હા ભઈલા, ઈ વાત સાચી હો તારી, ભજન તો બનાવે કલાકાર.
આમ જો જ્યાં પ્રોગ્રામ જામ્યો હોય અને એમાં ભજન, ડુવા ને સંતવાણી બધું ભેગટું હાલતું હોય, અને તારે હવે એ જ શીખવાનું છે. અને મંગુડીના ધીરે પ્રોગ્રામ છે, અને હવે મંગુડીના વખાણ થાય ને તારે એવું જ શીખવું પડશે.
પણ ભઈલા, મારે ઈ કેવી રીતે શીખવું?
એ હું શીખવાડું તને.
તો શીખવાડ લે.
હે તારી માને, હે મંગુડી, પાછો એમ બોલજે, બજરનું બંધાણ, તારી માને બજરનું બંધાણ.
હા ઠીક.
એ ખાટલા બગાડ્યા, એ મંગુડી ગોદડા બગાડ્યા, એ બગાડ્યા ખાટલાના વાણ, એ મંગુડી તારી માને બજરનું બંધાણ.
આમ જો ભઈલા, બાપ નામ તું મોટો કલાકાર છો.
એ તને જ શીખવાડવાનું છે બધું, અને તને મોટા મોટો કલાકાર બનાવી દેવાનો છે. અને આમ જો અહીંયા કણે તું ભજન ગાવા જા ને, પેલા જ આ ભજન ઉપાડ લીજે, અને પછી હે ને ગમે જવા દેશ ને તોય તારું હાલી જશે.
હા,
એ હવે આમ આમ તોલો નથી કરવો, આલે આ તંબુરો જા. એ પણ પેલા મોઢું તો ધોતો જા. પેલા મોઢું ધોઈ નાખ, ધોઈ નાખ, ન્યા કણે તો તને ધોઈ નાખશે.
કમલો બહુ વખાણ કરતો હતો એના છોકરાને ભજન મારે આજે સાંભળવા છે.
વાહ, થોડોક આગળ લઈ લો. આમ મારા દાદા તો હમાઈ જાય. બસ લો, આવો આવો.
મંગળી કલાકાર હજી નથી થયા?
એ હવે તૈયારી છે.
મોકો મળ્યો હે ને તા સોકો મારી દેવો છે. પછી ગામમાં કોઈ પણ ભજન રાખે ને તો મને તેડાવા જોઈએ.
આ કલાકારના દીકરા આવી ગયા.
કોથળા પાથરીને બેસી જજો અને શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નકર થશે ધબડકો.
એ કલાકારના દીકરા હવે ચાલુ કઈને.
એ હા તીરે હા તીરે, આ બધું તાલે કરવું પડે. એ તારી માને હે મંગુડી બજરનું બંધાણ, એ ખાટલા બગાડ્યા, હે મંગુડી હે ગોદડા બગાડ્યા બગાડ્યા ખાટલાના વાણ, તારી માને બજરનું બંધાણ.
હા,
ઓટલે બેહીને સોવટું કરે ગામની કરે રે પંચાયત, એ મંગુડી એ તારી માને બજરનું છે બંધાણ, હે મંગુડી એ તારી માને બજરનું છે બંધાણ, એ તારી માને બજરનું છે બંધાણ, એ તારી માને બજરનું છે બંધાણ.
એ ઉભો માર કલાકારના દીકરા, ઉભો માર. મારો દીકરો મારી માને કે છે બદરનું બંધાણ. હા બેઠી રે, નીકળો નીકળો ને બે ને વાળો ચડી જાય છે.